નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના પ્રતાપનગર સોમા તળાવ માર્ગ પર દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા વડોદરા શહેરની દબાણ શાખા આજે પ્રતાપનગરથી સોમા તળાવ તરફના માર્ગ પર ત્રાટકી હતી આ રોડ સામાન્ય રીતે ટ્રાફિકથી ભરપૂર રહેતો હોવાથી માર્ગ પર આવેલા દબાણો દૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું દબાણ શાખાની ટીમ સ્થળ પર પહોંચી દુકાનોના ઓટલા તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી ઉપરાંત આ માર્ગ પર નાના મોટા કારખાનાઓ પણ આવેલા છે જેના દબાણો નોંધપાત્ર પ્રણ પ્રમાણમાં છે આવા કારખાનેદારોને દબાણ શાખા દ્વારા ફક્ત સૂચનાઓ આપવામાં આવી અને તકેદારી રાખવા ચેતવણી આપી પરત ફળ્યા હતા બ્યુરો રિપોર્ટ જનરપદ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડેને રહો જનાર્પન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ હું મહેન્દ્રભાઈ બોલું છું હવે વોર્ડ નંબર સોલ જેથી પ્રતાપનગર ચિલેન્જ ચોમાથાડા વિસ્તારમાં જે કાયદેસર ઓટલા જે દુકાનોના એ દબાણ સાકરની ટીમે દૂર કરેલા છે જે નડતરરૂપ રસ્તા પર આવતા હતા એ લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે રોડ પર રાખવું નહીં જે હોય તે તમાર મટેરિયલ અંદર રાખો જેથી આવતા જતા લોકોને પબ્લિકને હેરાનગતિ ના થાય જેથી દવામાં રસ્તો એકદમ સરળ રહે એ રીતે બધાને સૂચના આપવામાં આવી છે જે નડતું હતું એ લોકોને કહેવામાં પણ આવ્યું છે કે આજ પછી આ રોડ પર રાખો નહીં જેથી સ્ટ્રિકલી વોર્નિંગ આપવામાં આવી છે